ગગન મંડલમાં એક ગૌવારે વિયાણી, દૂધ એના ધરતી પર આવ્યા રે. હો સંતોએ મળીને એના એક ધારે વલોણા, સંતોએ મળીને એક ધારે વલોણા, માખણ કોઈ વિરલે જ પાયા રે. હો તો જ્ઞાનરૂપી દૂધ છે, ગુરુ આપે. માનું દૂધ માના થાનમાંથી મળે અને ગાયના દૂધ આંસળમાંથી મળે. આ ત્રણેય દૂધ મહાન છે અને આ ત્રણેયના દૂધનું કોઈ ઋણ આપી શકતું નથી. નથી ગાયનું ઋણ આપી શકીએ એમ. અમારે કરુણા સેવક ગૌશાળા વાળો ભાઈ બેઠા છે, રમેશભાઈ, એ જે સેવા કરે છે ગાયોની, કોણ ગાનું ઋણ આપી શકે? આપણે શું ગૌશાળા બનાવી કે ગાયોને 5 મણ ઘઉં નાખી દીધા કે ગાયોને 5 મણ રસકો આપી દીધો તો શું ગાના ઋણમાંથી મુક્ત થયા? નહીં, ઋણમાંથી મુક્ત નથી થવાતું, કારણ કે એની માલ પર 33 કોટી દેવતાઓનો વાસ છે. એના દૂધમાંથી બધી વસ્તુ બને. અરે એના ચાણમાંથી, એના ગૌમૂત્રમાંથી હમણાં તો નવું સંશોધન થયું છે. મને હમણાં જ એક ભાઈએ કીધું કે બાપુ, જેને લકવા થઈ ગયો હોય, જેને પક્ષઘાત થઈ ગયો હોય, એ હવારમાં ગાયના નાખોરાથી તે ગાયના પૂંછડા સુધી બરડે 7 વખત હાથ ફેરવે અને 21 દિવસ સુધી આમ હાથ ફેરવે તો એનો લકવા મટી જાય છે. આવું હમણાં સંશોધન થયું. આ હું એના ઋણ આપીએ કે આપણે? માનું ઋણ આપીએ કે આપણે? હા, ગુરુનું ઋણ આપીએ કે? ત્રણે દૂધ મોટા છે અને ત્રણેયના ઋણમાંથી કોઈ મુક્ત થતું નથી. હું તમે ત્રણેયના ઋણમાં છે, માના ઋણમાં, ગાયના ઋણમાં અને સદગુરુના ઋણમાં.
આ રામદેવજી મહારાજ લખે છે આમાં, એણે ગાયો ચારી, કૃષ્ણએ ગાયો ચારી, રામે ગાયો ચારી, ગુરુચરણમાં બેઠા માની સામે બેહીન રોયા. ભગવાન રાઘવ રોયા છે માની સામે બેહીન, ભગવાન કૃષ્ણ રોયા માની સામે બેહી. રામદેવજી મહારાજ જ્યારે સ્વધામ જાતા હોય અને નિર્વાણ પદ લેવાનું હોય ત્યારે મા મેણાદેની સામે બેહી અને રામો પીર રોયો છે. રામદેવ કથામાં તો ત્યાં સુધી લખે કે સમાધિ લેતી વખતે મા મેણાદે રામદેવજી મહારાજને ગળે લગાડ્યા ને તો માના થાનમાંથી દૂધની ધારા નીકળી હતી, ત્યાં સુધીનું લખે છે. અમુક માનું હેત એવું હોય બાપ, એના થાનમાંથી દૂધ બહાર નીકળી જાય પોતાના છોકરાઓને ભાળે ત્યાં. તમને બધાને ખબર છે માના એ દૂધ નથી, એ માનું પ્રેમ છે, માનું હેત છે, માનું માતૃત્વ છે. ઉભરાઈ જાય, ઉભરાય, આમ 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 હાડલામાંથી બહાર નીકળી જાય દૂધ. હૈયાના હેતના જેને ઉભરા કહે છે. હવે આ ઉભરાના કોઈ ઋણ આપીએ કે? હા, કોનાથી ઋણ અપાય? રામદેવજી મહારાજની કથામાં બતાવે છે. મેં સવારની કથામાં કહ્યું, રામદેવ અવતાર એક ક્રાંતિકારી અવતાર છે, આ કળજુગનો અવતાર છે. એણે જે જે કાર્યો કર્યા સમાજના હિત માટે, જગતના હિત માટે, બહુ અદ્ભુત કામ કર્યા છે રામાપીરે. આજ એનું પ્રગટીકરણ છે, આજે પ્રગટ થવાનો એટલે મારે કહેવું પડે છે. માનું દૂધ જ્યાં સુધી નહોતું મળ્યું ત્યાં સુધી કૃષ્ણ રોયો હતો. માનું દૂધ જ્યાં સુધી ન મળે ત્યાં સુધી રામ રોવે. માનું દૂધ જ્યાં સુધી ન મળે ત્યાં સુધી રામદેવ રોવે. અને માનું દૂધ ન મળે ત્યાં સુધી હું તમે બધા રોયેલા છે. અને માનું દૂધ મળે ને ત્યાં દરેક જીવ શાંત થાય. આપણા ગામડામાં છોકરું રોતું હોય ને તો માં કે હાહુ કે આપણા બાપની બા આમ આમ બેઠી હોય ને તો છોકરું આમ તડફડિયા નાખતું હોય ને તો એમ કે એને ખોળામાં લે, એને ખોળામાં લે, એને પેટ ભરાય. મેં સાંભળેલા છે આ શબ્દો. અને માના ખોળામાં જાય અને પેટ ભરાઈ જાય. અમથુંય માનો હાથ માથા ઉપર ફરે ને તોય મારા ને તમારા પેટ ભરાઈ જાય. એ ભાઈ, મને અનુભવ છે. હું તમને કોઈ શિખામણ દેવા નથી આવ્યો, ઉપદેશ દેવા નથી આવ્યો. હું તમારો છું ને તમારી હારે વાતો કરવા આવ્યો છું. હું કોઈ ઉપદેશ દેવાને લાયક નથી. આ તો ધર્મની પીઠ ઉપર બેઠો છું એટલે તમને કહું. હાંસવજો બાપ મા બાપને.
આપણા માથે ઋણ છે એના. પીપળીમાં સવારામ બાપો થયો ને એને હાથ સલામ લખી, એમાં ત્રીજી સલામ મા બાપને કરી છે. પહેલી સલામ કરું પૃથ્વીને કે જેની પીઠ ઉપર પગદઈને ફરીએ, બીજી સલામ કરું અંજલ અગ્નિને, ત્રીજી સલામ કરું મા બાપને જેણે સવા શેર માટીની મારીને તમારી કાયા બનાવી. સવારામ બાપો કહે જેને નકળંગ હાજરા હજુર હતો, પીપળીનો પીર જેને કહેવાય છે. કોણ આપીએ કે ઋણ? પેલા મા બાપ, પછી ગુરુ અને પછી ભગવાન. ગામડાની સાખી આપણે ગાતા ને પ્રસાદ હાથમાં લઈ અને પછી સાખી બોલે, પછી પ્રસાદ ખાતા, એમાં બતાવે પ્રથમ કોને સમરીએ કોના લીજીએ નામ, માત પિતા ગુરુ આપના પછી અલખ પુરુષના નામ. પેલા મા બાપ, પછી સદગુરુ અને પછી ભગવાને ત્રીજો નંબર રાખ્યો. ઈ રાજી થાય બસ. અને આ તમે બધા, તમને બધાને આ થોડુંક કહી દઉં, હવે કહેવા દે ને કહી દઉં ને મધુ બાપા, હે આ પેટમાં હું રાખું? તમે બધા સુખી છો ને આ તનકારા કરો છો ને, એ આ ગઢિયાના પુણ્ય તનકારા કરો છો. હા, તમે એમ ન માનતા, એને બિચારા કે ઉઘાડા ડીલે હળ હાંક્યા, પરસેવા પડી જતા. આ એની પુનાય છે. કેમ લાગે? હાચી વાત છે ખોટી? એલ્યા હે, ઉઘાડા ડીલે હળ હાંક્યા, ઢેફા ભાંગ્યા, પરસેવા, ઓલા ઓલા બાંડિયા પહેરી પહેરીને આમ આમ સટાપટાવાળા અંડરવેટ પહેરી પહેરી અને બાવળિયા કાપ્યા ને ઢેફા ભાંગ્યા. આ એની પુનાઈ તમે ખાવ છો, એટલે એ એની જેણે પુનાઈ કરી છે ને એને હાંસવજો, એને ખવડાવજો, એને બેહા, એને મોકો મળ્યો છે, એને અવસર મળ્યો, એ રાજી થયા છે. આ રાજી જ છે. અહીં બધા ડોહલા ને માતાજીઓ ને એ આમ આમ બધા કિલોલ કરે છે. હું જોઉં છું સવારમાં વણેલા ગાંઠિયા દાબે, ઢોકળા દાબે, ખવડાવે, રાખે, ફર્સ્ટ ક્લાસ ગળી દીધેલા કપડા, રોજ સવારમાં નાવાનું. ત્યાં તો વારો નહોતો આવતો, 15-15 દીએ, 8 દીએ તો ધોણ કાઢતા, ધોણ 8-8 10-10 દીએ ધોણ કાઢતા. અને એ ઓલી ભૂતળાથી ધોતા, ગોરમટીથી. આ ક્યાં શેમ્પુ હતા? હે, અત્યારે મા બેટા ડોહલા હોય તે શેમ્પુથી નાય છે. લે, હા હા, અત્યારે મળ્યું છે તો ન વાપરે બિચારા. હું રાજી, મને આમ ગમે, રાજી થાય. આમ જોવો તો ખરા કેવા લહેર કરે છે. હા, આ બધી એની કમાણી છે. માનું દૂધ જ્યાં સુધી બાળકને ન મળે ત્યાં સુધી બાળક રડ્યા કરે. ભગવાન કૃષ્ણ માં જશોદાને વચન આપ્યું છે, ઈ જ માં મેણાદે, ઈ જ અજમલજી મહારાજ, ઈ જ નંદ બાબા ભગવાન શંકર ભવાનીને કહે છે કે હે દેવી, આ અજમલજી મહારાજની ત્રણ ત્રણ જન્મની ભક્તિ ભેગી થઈ અને ભગવાન શંકર સપનામાં આવી અને અજમલજી મહારાજને આદેશ આપે. રામદેવ કથાની માલપા લખે છે કે અજમલ જાવો તમે દ્વારિકા મોજા,
અજમલ જાઓ દ્વારિકા
એવો દ્વારિકાનો નાથ દુખડા ભાંગશે.
દ્વારિકાનો નાથ દુખડા ભાંગશે.
અજમલ જાવો દ્વારિકા મોજા,
અજમલ જાઓ દ્વારિકા
એવો દ્વારિકા
નાથ દુખડા ભાંગશે.
દ્વારિકા
નાથ દુખડા ભાંગશે.
ભગવાન શંકરે અજમલજી મહારાજને સપનામાં આદેશ આપ્યો. બીજા દિવસની સવાર પડે અજમલજી મહારાજ બ્રાહ્મણોને બોલાવી ભગવાન કાશી વિશ્વનાથ મહાદેવના મંદિર ઉપર શિવલિંગ ઉપર અભિષેક કરી બે હાથ જોડી અને અજમલજી મહારાજ શિવની સ્તુતિ કરે છે કે શંભુ શરણે પડી
માગું ઘડીએ ઘડી
કષ્ટ
કાપો, દયા કરી
દર્શન
શિવ આપો.
શંભુ શરણે બધાય બોલો
પડી
માગું ઘડીએ
ઘડી
કષ્ટ
આપો, દયા કરી દર્શન શિવ આપો.
હું તો એ દયા.
કરી દર્શન શિવ આપો.
ભગવાન શિવના ઉપર અભિષેક કરી અજમલજી મહારાજ કાશીમાંથી નીકળી અને ધીરે ધીરે પોકરણગઢની અંદર આવે. થોડા દિવસ પોકરણગઢમાં રોકાય અને અજમલજી મહારાજ દ્વારકા તરફ જવાની તૈયારી કરે છે. રસ્તામાં અનેક સાધુ સંતોને મળતા અજમલજી મહારાજ દ્વારકાની અંદર પહોંચે. દૂરથી 52 ગજની ધજાને જોઈ અને અજમલજી મહારાજના રોમ રોમ પુલકિત થયા છે. ધજા દેખીને ધણી હાંભરે, દેવળ દેખી દખ જાય, દર્શન કરતા રામા પીરના પછી મારા પંડના પાપ ટળી જાય. એની ધજાના દર્શન કરવાથી પણ દુઃખ ટળે છે, આવું હરજી ભાટી લખે છે. દૂરથી જોયા ત્યાં અજમલજી મહારાજ આમ સ્થિર થઈ ગયા છે, રોમ રોમ પુલકિત થયા. અજમલજી મહારાજના મુખમાંથી શબ્દો નીકળ્યા છે, હે ગોવિંદ, હે દ્વારકાવાળા, હે રણછોડ, એ મારા એ દ્વારિકાના નાથ ભજો, એ મારા એ દ્વારિકાના નાથ ભજો, રાધે ગોવિંદા, રાધે ગોવિંદ ભજો, રાધે ગોવિંદા,
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા,
રાધે ગોવિંદ ભજો, રાધે ગોવિંદા,
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા.
રાધે ગોવિંદ ભજો રાધે
ગોવિંદા, રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા,
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ,
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા,
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા,
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા.
એ મારા રણુજાના રાય ભજો રાધે ગોવિંદા,
મારા રણુજાના રાય ભજો રાધે ગોવિંદા,
એ રણુજાના રાય ભજો રાધે ગોવિંદ.